મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે મંગળવાર, માગશર વદ આજની રાશિ છે સિંહ, જે રાત્રે 1 વાગ્યા સુધી રહેશે. નામના અક્ષર છે મ ને ટ. ગુરુવારે કોઈ દિવસ બેડશીટ ના ધોવી, બુધવારે માથું ના ધોવું, શનિવારે માથું ના ધોવું. લેડીસે હો, બુધવારે શનિવારે માથું ના ધોવું. નખ ગુરુવારે ન કાપવા, વાળ ન કાપવા ગુરુવારે. દર બુધવારે બેડશીટ ધોઈ નાખો. દર બુધવારે નખ વાળ કાપી નાખો. ઉમરાની પૂજા કાયમ કરો અને એક આસોપાલવનું તોરણ ઉમરામાં બાંધી રાખો. સુકાઈ જાય, જૂનું થઈ જાય તો બદલી નાખો. અઠવાડિયે, મહિને, 15 દિવસે બદલી નાખો. તમારા ઘરમાં હંમેશા પૈસાની બરકત રહેશે. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ. મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, વધુમાં વધુ લોકો સુધી મોકલજો. હું કર્મકાંડ તેમજ જ્યોતિષ કરું છું, વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વધારે કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર છે 98242 94054. મહાદેવર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય નાથ.